તો દોસ્તો, સ્વાગત છે ફરીથી એકવાર આપ સૌની પોતાની ચેનલ khedut online pointમાં. તો દોસ્તો, આજની વિડીયોની અંદર આપણે ખેડૂતો વિશેની સૌથી મોટી અને મહત્વપૂર્ણ માહિતી જાણીએ. તો સૌથી પહેલી મહત્વની માહિતી આપ સૌની સામે આવી રહી છે દોસ્તો કે ખેડૂતોના હિતમાં સરકારનો સૌથી મોટો નિર્ણય. ગુજરાત મહેસૂલ વિભાગ દ્વારા ખેડૂતોના હિતમાં મોટો નિર્ણય લેવામાં આવ્યો છે, જે મુજબ ખેડૂતોને ગામ નમૂના નંબર છની ધિરાણની નોંધ પાડવા કે ધિરાણની ભરપાઈ કર્યા બાદ નોંધને દૂર કરવા માટે ઈ ધરા કેન્દ્ર નાયબ મામલતદાર સુધી લાંબા થવું નહીં પડે. ધિરાણનો બોજો એટલે કે સરકારી ખેતી વિષયક સહકારી મંડળી તમારા વિસ્તારની અંદર જ્યાં આવેલી હોય તે બેંકમાંથી જ દાખલ થશે અને બેંકમાંથી જ દૂર થશે. અને દોસ્તો, ધિરાણનો બોજો દૂર કરવા માટે હવે તમારે કેન્દ્રના નાયબ મામલતદાર સુધી લાંબુ થવું નહીં પડે. ખેડૂતો માટે આ મહેસૂલ દ્વારા રાહતભર્યો નિર્ણય લેવામાં આવ્યો છે. તો દોસ્તો, આ મહત્વપૂર્ણ માહિતી થઈ ગઈ કે ભાઈ તમારે હવે જે બોજો છે તેની નોંધ પડાવવા માટે કચેરીએ લાંબુ થવું નહીં પડે. તો દોસ્તો, ત્યારબાદની બીજી મહત્વપૂર્ણ માહિતી આપ સૌની માટે આવી રહી છે કે દેવામાફી અંગે ફેંસલો. રાજ્ય ખેડૂતની માસિક આવક બમણી કરવાની વાતો વચ્ચે વાસ્તવિકતા તો કંઈક અલગ જ છે. ખાસ કરીને ગુજરાતના ખેડૂતોની આવક ઘણી ઓછી છે દોસ્તો. મેઘાલય, હરિયાણા જેવા રાજ્ય કરતાં ગુજરાતની માસિક આવક ઓછી છે. કૃષિમંત્રીએ લોકસભામાં આ વાતનો સ્વીકાર કર્યો છે. ગુજરાતમાં ખેડૂતોની આવકની દ્રષ્ટિએ દેશમાં અગિયારમા ક્રમે છે. દોસ્તો, રાજ્યની આવક જોઈ શકાય છે કે ગુજરાતના ખેડૂતોની માસિક આવક બાર હજાર છસો છે, જ્યારે પંજાબ, હરિયાણા અને મેઘાલયના ખેડૂતોની માસિક આવક પચીસ હજાર કરતાં વધારે છે. જ્યારે ગુજરાતમાં ખેડૂતોની આવક ઓછી હોવાનું મુખ્ય કારણ ખેડૂતોનું દેવું છે. ગુજરાતના ખેડૂતોના માથે સરેરાશ દેવું છે દોસ્તો તે બે લાખ રૂપિયા જેવું છે. ગુજરાત રાજ્યમાં ખેડૂતોનું સંપૂર્ણ દેવું માફ કરવામાં આવે તો જ ગુજરાતના ખેડૂતોની આવકમાં વધારો થઈ શકે છે. આ સિવાય ખેડૂતોના પાકમાં પૂરતા ભાવ આપવામાં આવે તો પણ ખેડૂતોની આવકમાં સુધારો થઈ શકે છે. તેમજ મિત્રો, તેલંગાણા, તમિલનાડુ તેમજ અન્ય ઘણા બધા રાજ્યો છે તેમાં દેવાઓ માફ કરવામાં આવ્યા છે, પરંતુ આપણા ગુજરાતના ખેડૂતોને પણ દેવામાંથી મુક્તિ મળવી જોઈએ કે નહીં તે મને કમેન્ટ કરીને આપ જરૂર જણાવજો દોસ્તો. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી ખાસ કરીને આપ સૌ માટે આવી રહી છે દોસ્તો કે રાશન કાર્ડ ધારકોને મોટો ઝટકો. જો તમારી પાસે કાર, ટ્રેક્ટર અથવા તો કોઈ પણ ફોર વ્હીલ છે તો તમે રાશન કાર્ડ માટે અયોગ્ય છો. જો તમારી પાસે તમારા ઘરમાં રેફ્રિજરેટર, એર કન્ડિશનર અથવા તો અન્ય લક્ઝરી વસ્તુ છે તો તમને રેશન કાર્ડ ઉપર રાશન મળવાપાત્ર નથી. જો તમારા પરિવારમાં કોઈ સરકારી નોકરી કરે છે તો સમગ્ર પરિવારને રેશન કાર્ડનો લાભ નહીં મળે. જો તમારી પાસે સો યાર્ડથી વધુ જમીન હોય તો તમે રેશન કાર્ડ માટે અયોગ્ય છો.
આ સિવાય જો તમે ગ્રામીણ વિસ્તારોમાં રહો છો અને તમારા પરિવારની વાર્ષિક આવક બે લાખથી વધુ છે અને જો શહેરી વિસ્તારોમાં રહો છો અને તમારી વાર્ષિક આવક રૂપિયા ત્રણ લાખથી વધુ છે, તો તમે આ કાર્ડના આધારે લાભ લઈ શકતા નથી. જો તમે આવકવેરા રિટર્ન ફાઇલ કરો છો તો પણ તમે રાશન કાર્ડને પાત્ર નથી અને તમે અનાજ લઈ શકતા નથી. જો તમે ઉપરોક્ત કોઈ પણ માપદંડ હેઠળ આવો છો દોસ્તો, તો તમારે તમારું રાશન કાર્ડ સરેન્ડર કરાવવું વધુ યોગ્ય રહેશે, જે તમને કાયદાકીય મુશ્કેલીથી બચાવશે. અન્ય દોસ્તો, જો આપ સૌ છે તે આ વસ્તુઓનો લાભ લઈ રહ્યા છો, એટલે કે આ વસ્તુ છે તે તમારી પાસે છે હાલ, તો તમે રાશન કાર્ડનો લાભ છે તે મેળવવા પાત્ર બનતા નથી. જો તમારી પાસે આવી વસ્તુનો સ્ત્રોત હોય દોસ્તો, તો તમે તમારું રાશન કાર્ડ છે તે સરેન્ડર કરાવી શકો છો, તે તમારા માટે વધુ યોગ્ય રહેશે. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આગળ આવી રહી છે દોસ્તો કે ઘઉંના ટેકાના ભાવમાં વધારો. એક અખબારી યાદી પ્રમાણે ખેડૂતોને ઉત્પાદનના પોષણક્ષમ ભાવ મળી રહે તે માટે રવિ માર્કેટિંગ સિઝન બે હજાર પચીસ છવ્વીસમાં રાજ્ય સરકાર દ્વારા ઘઉંના લઘુત્તમ ટેકાના ભાવ રૂપિયા ચોવીસો ને પચીસ પ્રતિ નક્કી કરાયો છે. ઘઉંની ખરીદી ગુજરાત રાજ્ય નાગરિક પુરવઠા નિગમ લિમિટેડ દ્વારા થશે. લઘુત્તમ ટેકાના ભાવે ઘઉંનું વેચાણ કરવા ખેડૂતોએ ઓનલાઈન નોંધણી કરવાની રહેશે, જે રાજ્યમાં સ્થાનિક ગ્રામ્ય કક્ષાએ વીસીઈ મારફતે એક જાન્યુઆરી બે હજાર પચીસથી શરૂ થઈ ગઈ છે. તો જે કોઈ પણ વ્યક્તિ છે તેમને ઘઉંના ટેકાના ભાવની ખરીદી છે તેના માટેનું ઓનલાઈન રજિસ્ટ્રેશન કરાવવું હોય તો તમે તમારા ગ્રામ્યના વીસીઈ ઓપરેટર મારફત તમે રજિસ્ટ્રેશન કરાવી શકો છો. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આગળ આવી રહી છે દોસ્તો કે ગેસ સિલિન્ડર થયું સસ્તું. ઉત્તરાયણ પછી દોસ્તો એલપીજી ગ્રાહકો માટે રાહતના સમાચાર આવ્યા છે કે આજથી એલપીજી ગેસ સિલિન્ડરની કિંમતમાં ચૌદ પોઈન્ટ પચાસ રૂપિયાનો ઘટાડો થયો છે. ગેસ સિલિન્ડરના દરમાં આ રાહત માત્ર ઓગણીસ કિલોના કોમર્શિયલ એલપીજી સિલિન્ડર ઉપર જ ઉપલબ્ધ છે. ઘરેલું ગેસ સિલિન્ડર એટલે કે ચૌદ કિલોના એલપીજી ગેસ સિલિન્ડરની કિંમતમાં કોઈ પણ ફેરફાર કરવામાં આવ્યો નથી. તે રૂપિયા આઠસો પચાસ આજુબાજુ મળતો રહેશે, જેમાં સરકાર દ્વારા ઉજ્જવલા યોજના ગ્રાહકોને રૂપિયા ત્રણસોની સબસિડી આપવામાં આવશે. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી છે દોસ્તો કે આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. આજે રાજકોટ માર્કેટ યાર્ડમાં કપાસ, લોકવન અને ટુકડા ઘઉં, બાજરી, જુવાર, સોયાબીન, જાડી અને ઝીણી મગફળી, કાળા તલ, ધાણા અને લસણની ખૂબ જ મોટા પ્રમાણમાં આવક થઈ હતી. આજે રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં કપાસની નવસો ક્વિન્ટલની આવક થઈ હતી, જ્યારે તેરસો ને ચાલીસથી પંદરસો ને ચોત્રીસ સુધીનો ભાવ જોવા મળ્યો હતો. આ સિવાય રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં લોકવન ઘઉંની ત્રણસો પચાસ અને ટુકડા ઘઉંની બસો ક્વિન્ટલની આવક થઈ હતી. લોકવન ઘઉંના ખેડૂતોને એક મણના છસોથી છસો ને એકત્રીસ અને ટુકડા ઘઉંના ખેડૂતોને એક મણના છસો ત્રણથી છસો ને છોતેર સુધીનો ભાવ મળ્યો હતો. આ સિવાય દોસ્તો આજે રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં જાડી મગફળીની ચારસો અને ઝીણી મગફળીની છસો ક્વિન્ટલની આવક થઈ હતી.
જાડી મગફળીમાં ખેડૂતોને એક મણના નવસો ને દસથી અગિયારસો ને ત્રીસ અને ઝીણી મગફળીના ખેડૂતોને નવસો ને વીસથી બારસો ને પાંત્રીસ સુધીના ભાવો મળ્યા હતા. આ સિવાય રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં કાળા તલના ભાવ બત્રીસોથી છેતાલીસો ને ચાલીસ સુધીના ભાવો મળ્યા હતા. તેમજ સોયાબીનના એક મણના સાતસો ને નેવુંથી આઠસો ને છવ્વીસ સુધીનો ભાવ મળ્યો હતો. તેમજ લસણની વાત કરીએ દોસ્તો, તો એક મણના ઓગણીસોથી તેત્રીસો ને સાઠ સુધીના ભાવ મળ્યા હતા. આ સિવાય દોસ્તો, ધાણામાં અગિયારસો ને વીસથી પંદરસો સુધીના ભાવો મળ્યા હતા. તો દોસ્તો, આ હતી આજની સૌથી મોટી અને મહત્વપૂર્ણ ખેડૂતો વિશેની માહિતીઓ. આશા કરું છું દોસ્તો કે આપ સૌને આ મહત્વપૂર્ણ માહિતીઓ પસંદ આવી હશે. જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્વપૂર્ણ માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.